રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે આપણે લઈને જવાનું છે જાન. અને જાન તો હાલતી વતન થઈ ગઈ છે. આપણે ગાડી લઈને જવાનું હતું એટલે આપણે થોડાક મોડાકથી નાહી ધોયા તૈયાર થયા. અને અત્યારે શિવાની બેનને હવે તૈયાર કરી દીધા છે અને એના પપ્પા પણ તૈયાર થઈ ગયા છે. અને જાન લઈને આપણે સીતાપર જવાનું છે. એટલે જાન તો હાલતી થઈ ગઈ, એમાં બા ને મોટા ભાઈ ને મોટી બેન ને નાની બેન ને ભાણીઓ ને ભાણકીની બધા વાહનમાં જતા રહ્યા છે. એટલે આપણે ગાડી લઈને જવાનું હતું એટલે થોડાક પાછળ રહ્યા. અને ભૈલો અને ભૈલાના મમ્મી ઘરે છે. તો ફટાફટ આપણે હવે હાલતો થવાની તૈયારી કરવાની છે. શિવાની બેન અમારે થોડાક ફંદ કરે છે. અને બરોબર લગ્ન આવ્યા અને લગ્ન આવતા જ તે આમ થોડીક ટાઈટ પણ વધી ગઈ. અને આજે તેમાં પવન જ બહુ છે. કાલે એટલો બધો પવન નતો, આજ તો સવારનો પવન એ બહુ જ છે, વધારે પવન છે. તો બસ હવે કાંઈ વાંધો નહીં, લગ્ન હોય એટલે હરખમાં નરખમાં એમ કહેવાય કે ટાઈટ ગમે એટલી હોય ને તો ટાઈટ આવે નહીં, આવે તો ખરી પણ ઓછી આવે. તો હાલો હવે ફટાફટ આપણે હવે હાલતા થવાની તૈયારી કરશું. વિહાનભાઈને થોરાવી દીધા. વિહાનભાઈને જાનમાં આવવાનું એને ભૈલાની. એ વિહાનભાઈ, તારો ભાઈ ભણવા જાય છે, હાલ. વિહાનભાઈને તો ઘરે રહેવાનું છે ને મમ્મીને અને બેને નહીં. વિહાનભાઈને એના ટાઈટ નો જાનમાં નથી લઈ જવાનો એટલા માટે નહીં, બહુ ટાઈટ છે ને એમાં આજે એમાં વિહાનભાઈને થોડુંક મોળપ જેવું હતન થઈ ગયું હતું, બહુ ઠંડી પડી એટલે એના મમ્મી ને વિહાનભાઈ બે ઘરે રહેશે. અને આપણે પાસે જવાનું છે. આપણે તો તૈયાર થઈ જાય છે અને બધા જતા રહ્યા છે, પણ વિહાનભાઈને ટાટા કેવા આવ્યા નહીં. ટાટા તાર આવવાનું છે શિવાની? તો તાર પપ્પાએ ગાડી ચાલુ કરી. હાલો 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 હાલો, તો જઈ થોડવા પડી. તો ઠેલો અને ચુંદડી ને એવું બધું આપણે તૈયાર કરીને અહીં મૂકી દીધું છે ને એના પપ્પાએ પણ ગાડી ચાલુ કર્યું છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો હવે આપણે જાન લઈને આજે જવાનું છે. કાલ તો જાન આવી હતી અને આજે આપણે લઈને જવાનું. જાન તો હોય ગઈ છે પણ વાહે આપણે સવી. હાલ ને બે ને બે ને
બે દો એને શિવાની ને પણ હાલો.
તાર આવું છે પહેલા તાર પહેલા જાનમાં આવું છે?
એવો બે કે ગાડી. Bye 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 bye.
કહી દે.
Tata તેને કેવાના પેલા જ હોય નહીં.
હાલો તો આપણે હવે સીતાપર જઈને જ મળીએ.
તો હવે આપણે સીતાપર પહોંચી ગયા છીએ અને શિવાની બેને તો એવી સરસ મજાની ગાડી આપણે બુક કરી લીધી, એટલે ઓર્ડર કરી લીધી છે, લઈ લીધી તમે નહીં.
હવે આપણે જ છે.
આપણે જ છે ને આ ગાડી. શિવાની બેન છે ને ધણી થઈ ગયા, ઘર ધણી થઈ ગયા. આમ જો તો કેવી એને મજા આવે છે. અમે છીએ આજે જાનૈયા, એટલે હવે આપણે ક્યારે હવે ડીજે બીજે ચાલુ થાય
સાબુ બાબુ લઈને
પછી ડિસ્કો કરવાનો છે.
પણ આ પવન જ બહુ છે એમ.
પવન હોય તો એટલે હું આજ જાન બંધ રાખવાની હોય, ઈ પવન હોય હાથે હાથે નીકળ્યો.
આ બહુ જ પવન છે.
આજ થોડોક વધારે જ પવન છે ને અમારે અંકિતા બેન ને કાજી બેન ને એ બધા છે ને તૈયાર થાય છે અને મને હતન બોલાવે છે રૂમમાં, હાલો હવે માથું વળી દો ને એવું કરી દો. ને આપણે થોડું ખરું મોડું થઈ ગયું છે અને આપણે ભાણા ભાઈ જો અહીં ગાડીએ બેઠા છે. કેમ આ બેઠા?
પછી જવાનું હોય ત્યાં સુધી અલાયદા બેઠા છે ગાડી લઈ લઈને બધા. જો ગાડી બધી અહીં મૂકી દીધી છે ને શિવાની બેને એક કામ તો કરવાડ્યું છે અત્યારમાં. માર મંગળસૂત્ર હર તોડ નાખી છે અત્યારમાં. એવું છે બધું નહીં. હવે જો શિવાની કપડા નવા પહેરાવ્યા કેવા લાગ્યા? કાલ મારા મમ્મી ની લાવ્યા છે ને આજ પહેરાવી હોત ને દીધા. તો હવે સાબ તૈયાર કરી છે એટલે આપણે સાબ લઈને જવાનું છે. સાબ લગનિયા લગનિયા ઓલી બાજુ ઊભા છે ને આ બાજુ સાબ વાળા છે. વરરાજાના કાકા, તમને વરરાજાના કાકા, વરરાજાના કાકા. અને આ બાજુ બધા જાનૈયા ચશ્મા પહેરી પહેરીને સાબ લઈને ઊભા રહી ગયા છે. જો આ બાજુ લગનિયા, આ બાજુ અમાર વંશ હોત ને લગનિયા થયો છે ખો. હે વંશ, વંશભાઈ જો અમારે સરસ મજાના ઊભા રહી ગયા છે તૈયાર થઈ બતાવે છે ભાવ બેન અમારે. હાલો સાબ લઈને હાલતા થાય છે ને બધા અમારે. જો બધા હાલતા થઈ જાય છે હવે. અને આ બાજુ અમારે ડાયરો આ બાજુ બેઠા છે આદમી ડાયરો બધા મોટા મોટા એમ કહેવાય કે વડીલ. હાલો હવે ધીમે ધીમે સાબ લઈને હાલતું થવાનું છે ગીત ગાતા ગાતા આપણે માંડવીએ. અમારે શિવાની બેન ને ઢોલ વાગે એટલે ડિસ્કો ચાલુ થઈ જાય અમારે. જો નહીં શિવાની, શિવાની બા પાસે છે આમ જો હું જોઈતી છે. અને એમ બધા હેલા જાય છે સાબ લઈને. ગીત ચાલુ છે પણ ઢોલનો અવાજ આવે છે ને એટલે ગીત ગાતા હોય એનો થોડોક ઓછો અવાજ આવશે. ગીત ગાવાનું પણ પોતાનું ચાલુ છે અને આપણે શિવાની બેન વહી ગયા છે બા પાસે. અને અમારા માથામાં સાંડલો છે ને થોડુંક આમથી આમ ઉડી જ જાય છે, એવું થાય છે, સરખો વ્યવસ્થિત રહેતો નથી. પિન થોડીક છે ને આ છટી પીડાણી છે એટલા માટે. એ શિવાની ડિસ્કો કરવાનો હમણે ડીજે વાગશે હો, ત્યારે ડિસ્કો કરવાનો છે આપણે. આમ તો તોય ડિસ્કો કર્યા જ રાખે છે.
લાવ્યા સવી રે, અમે સાડી ઉપર સેલા લાવ્યા સવી રે, લાવ્યા સવી
રે સવી રે, અમે સાડી ઉપર સેવા લાવ્યા સવી રે.
સાલું જશે રે, સાલું જશે રે, આ મોટે રે માંડવે સાલું જશે રે, સાલું જશે રે, સાલું જશે રે,
મસ્ત તૈયાર થઈ જશો. આ બાજુ બધી જાનડીઓ તૈયાર થઈ ગયું છે અને મેં સાબ લઈને આવતા રહ્યા છીએ અને હવે વરઘોડો કહેવાય ને, વરરાજાને લઈને જવાનો છે માંડવી. તો જાનડી બધી જો અમારે અંકિતા બેને કાંક ચશ્મા બસમાં પહેરીને એન્ટ્રી પાડવાનો છે. ડિસ્કો કરવાનો એટલે ચશ્મા પહેરવા પડે. આજે બધા તૈયાર થઈ જશે ને બહાર હવે વરરાજો તૈયાર થતો હશે, બધા હવે એની વાટે છે નહીં. અને ડીજે તો છે ને વાગવા માંડ્યું છે, ડીજે નો થોડો ઘણો અવાજ પણ સંભળાવા માંડ્યો છે હવે. અને આ બાજુ શૂટિંગ વાળા ઓજસભાઈ ની ક્યાં જાય વરરાજાને તૈયાર કરવા. જો વરરાજાના ભાઈ બંધુ બધા અંદર છે. આ શૂટિંગ વાળાને ડિસ્કો હાલે છે. તો આપણે વરાજાને માંડવે ભોગાડીને પછી સીધા જતા રહ્યા જમવા અને જમીન અત્યારે આવતા રહ્યા છીએ મારા માસીના ઘરે. એટલે ત્યાં આપણે શિવાની બેનને બહુ મજા આવી ગઈ છે ને ઘડીક આપણે પોરો બોરો થઈ જાય, બહુ રાસ ને એવું લીધું ને એટલે થકાઈ ગયું. અને અહીંયા ઘણા ખરા ઝાડવા છે ને આમ શાંતિ, એટલે શિવાની બેનને પણ મજા આવે. અને મારા મહા અને મારા માસીના છોકરા ને બધા અમે બેઠા છે અને શિવાની એનો પપ્પા હોતા નહીં.
ઝાડવા નીચે મજા આવી ગઈ ઘડીક.
ઝાડવું કેવું ગોત્યું?
કકળાટ જ થતો, માણસો વધારે હોય એટલે થોડોક અવાજ ને એવું બધું હોય, પણ અહીંયા તો ઝાડવા નીચે મજા આવે બેહવાની, શાંતિ.
ઝાડવું
થઈ જાય ને મજા આવી જાય.
હજો બોર છે ને, બોર બોર ખાતું જવાનું ને બોર સાયો લેતું જવાનું. હા જો અમારા માસી અને શિવાની બેન ને જો. હા, આ મારા માસી છે, પછી માસીના બે છોકરા, મારા માહા અને બે માસીના છોકરાનું વહુ ને. લાજ તો હું કાઢું છું, આપણે ક્યાં ખોટું છું? આપણે દેરિયા જેઠિયા હોય એટલે લાજ તો કાઢવાની જ હોય, પણ લગ્ન ટાણે આપણે નથી કાઢી, કેમ કે લગ્નમાં બધાને એમ જ હોય, ખાલી એમ કહેવાય કે રાસ માથે ઓઢું રાખવાનું, લાજ બાજ નહીં કાઢવાની. તો બસ એમ અહીંયા સાવ પાણી પી લીધા છે અને પછી બારા ઘડીક બધા બેઠા છે અને બોર બોર ખાવી છે. આપણે શિવાની બેને પણ બહુ મજા આવી ગઈ રમવાની. જો હા, મારા પપ્પા જોવે કે જો આ એના હાટુભાઈ થાય ને બે, મારા પપ્પા ને બે હાટુભાઈ થાય, એટલે પછી આ રિંકા નાઈન માસીન ઘરે વહી ગઈ લાગે છે.
આ ક્યાંથી ભાણકી ન્યાથી જ વહી ગઈ લાગે.
હા, અને મારા મમ્મી અને મારા માસી બે મામા ફૂન બેનો છે ને, બે પાકી બેનપણીઓ હતા ને બે હારે જ બહુ નાના મોટી જ હારે થયા છે એમ કેતા હતા.
પાકી દે. હા.
એટલે પછી જોઈ ગયા એટલે કે હાલો ચા પીવા. હાલો તો આપણે બીજા ઘર બાજુ આંટો મારવા આવતા રહેશી. મારા માસી ને એના નવા મકાન બનાવ્યા એ બાજુ નહીં માસી?
હા.
એ હતા ને એ જૂના મકાન હતા ને પાછા બીજા નવા બનાવ્યા છે ને, એટલે હવે ન્યાય કે હાલો આંટો મારતા જાવ. મોટો ફૈલો ન્યાય એનકોર રહેશે, એટલે કે ચા પાણીનું જ કીધું, પણ આપણે અહીં ચા પીધો એટલે કીધું એ બધું એક જ કહેવાય. એટલે કીધું હાલો હવે આપણે કાંઈ આંટો મારતા જવીને પછી પાછા હાલતા થાય. હું હાલો ત્યાં પાછું સરસ મજાનું તો માસી ને એને હિંડોળો હોતન છે આ બાજુ. ઘડીક હિસકા ખાવા શિવાની વહી ગયા આવે ને પપ્પા હારે, નકર ઘડીક હિસકા ખવડાવે શિવાની ને ત્યાં જ હમણાં શિવાની ને બધા રમતા હતા. આ બાજુ આવતા રહી. હવે સરસ મજાના નવા મકાન છે. સાવ ન બનાવતા ને પાણી પાઈ દો. શિવાની ક્યાં વહી ગયા આમ તો હમણાં જ નવા મકાન. પણ આ બહુ આમ કેવાય ને આમ ભક્તાઈ એટલી અને શાંતિ. અને ના તો શું લગ્નમાં દેખારો થતો ને છોકરા કેટલાય હોય, હા, એટલે ના થોડાક ફોન કરે, પણ અહીંયા શાંતિ એટલે શિવાની બેન રમ્યા રાખે નહીં.
છોકરા રે નહીં તઈ.
સા નહીં મૂકતા ને પાણી પી લેશે એટલે ઘણું.
ઘડીક એમ નામ બેહો.
આ ઘડી કેમ ને બેહવી નહીં. અમારા માસી છે ને એ કાયમ અમારા વિડીયો જોવે છે, એટલે કાંઈક તો એમ વધારે હબ ભેગા થઈ ગયા, નકર તો નકર મને ઓળખાતો નહીં હબ દેરે.
હા. હા. હા, નકર તો ના ઓળખે. તને જોઈને તરત જ ઓળખી કે મીરા મારી બેનની ભાણકી જ છે.
તો હવે છે ને આપણે જાનૈયા ઘરે પૂગી ગયા છે અને કોઈ હોય તેને ગયા છે. હવે સીધા હાલા બાજુ જો હાલતા થયા. ઘેર નહીં હોઈ ગઈ છે આજ તો, જાગી નહીં ગાડીમાં. જાગતી હોય તો ચાલુ ગાડીએ ફોન કરવાના હોય. જાનડી હોઈ ગઈ. હવે ઘડી બગડીમાં આવશે જાન. અને આ માંડૈયા માંડૈયા જ રહ્યા, ઘરે ને ઘરે જ રહ્યા. હા,
માંદિયા કરે પડે રે.
ઘરે પડે રહ્યા. વિહાનભાઈ તો હુતા લાગે નીંદર, આરામ આરામ.
જાનડી તો જાગી ગઈ.
જાગી ગઈ. એને હુવા દો, હુવા દો, હુઈ જાઓ. વિહાનભાઈ તો પહેલો હુતો, તું હુઈ જા.
ભાણા ભાઈ ને શેનું રોકાણ આવે છે ખબર છે? ઓહો, આહુડા ફળવા મીડા સાનો રહી જા, એને જાવું નહીં થાય, રોકાવું છે એટલે અને હાલતા થાય છે બધા હવે.
મારા દીકરાને
સમજો કેવા હાસુકલા આહુડા આવે છે.
એમ કરી
રોકાઈ જાવ ને તો એમ કરો ને, હવે તો આમ તો કરવા માંડ્યો. ઓ ભાઈ શિવાની પપ્પા કયો હું આવવાનો છું કાલ, બીજું શું આપજો.
લે હમણાં આવું હો ભાઈ.
અમે આપણે આવું છે.
કાલ આવવાનો છે પણ.
કાલ આવશું એમ તને તેડવા કે તું રોકાય જાય એમ કરો.
રોકાઈ જાય એકલો.
આ ભલે રોકાય. સમજો, એન પપ્પાને મારે છે. કેવો છે તોફાની. એન પપ્પા તેડવા આવ્યા છે. કાલ હતા તે પણ વૈયા ગયા હતા. પછી પાછા મેં જાન કરીને વૈયા આવ્યા, એટલે પછી હવે બેન ઈ ઘરે જતા રહેશે ને તેડવા આવ્યા છે ને ભાણાભાઈ ને જાવું નહીં, એનું રોકાણ છે, રોકાવું છે અહીંયા. તો હવે બેન ને ઈ પણ જતા રહેશે. ભાણાભાઈ અહીંયા રોકાવા હાટું થઈને ફોન કર્યા હતા કે બધા પાછા એક તો રે નહીં, બધાને હારો હાર રોકાવાનું એમ. તો બધા રોકાય ને તો થાય પાછું. અને બધાને કઈ રોકાવાનું અત્યારે ટાણું ન હોય, બધે આડાહવળું જવાનું હોય ને ઘરનું કામ હોય કે અખંડ બેન ની અહીંયા રે કઈ તો પોહાય નહીં, એવું બધું થાય. અને આપણે બસ હવે બધું સવારમાં આડાહવળું મૂકીને જતા રહ્યા હતા. કેટલું બધું આડાહવળું પડ્યું છે, કા કપડા ને એવું બધું. એમ સવારમાં કઈ હરખું જ નતું કર્યું. બધું કયા કયા ફટાફટ તૈયાર થઈને આપણે હબ જવાનું હોય અને શિવાની બેન આપણે ફોન કરતા હોય એટલે હારવાર એને તૈયાર કરી પછી હબ જાન લઈને આપણે જતા રહ્યા હતા. તો બસ હવે એવું બધું વ્યવસ્થિત મૂકી દેવી અને જાન પણ આપણે ઘરે આવી ગઈ છે. તો બસ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું અને વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.